હાલ ઉનાળામાં આકરી ગરમી પડી રહી છે, તેવામાં ગ્રામ્ય વિસ્તારોમાં ખેતર હોય કે જંગલ વિસ્તાર હોય, આગની ઘટનાઓ જોવા મળતી હોય છે. જ્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજના રામગઢી અને વાઘોરાના જંગલોમાં આગ લાગી હતી. મેઘરજ તાલુકાના રામગઢીના જંગલ વિસ્તારમાં એકાએક આગની ઘટના સામે આવી. જંગલના અંદરના ભાગમાં ધુમાડા દેખાતા ગ્રામજનો જંગલ તરફ દોડી આવ્યા હતા અને વન વિભાગને આગ વિશે જાણ કરી હતી. આગની એટલી ભીષણતા હતી કે વન વિભાગ પહોંચે તે પહેલા જ આગ વાઘોરાના જંગલ તરફ પ્રસરી ચૂકી હતી. આ વિસ્તારની તમામ વનરાજી બળીને ખાખ થઈ હતી. ઘટનાની જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે સ્ટાફ સાથે દોડી આવ્યું હતું. આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જો કે વનરાજીને મોટું નુકસાન થઈ ચૂક્યું છે, ત્યારે આ અંગે જંગલોમાં કયા કારણોસર આગ લાગે છે તે કારણ અકબંધ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.